તમને કોઈ કર્યું છે? એ ઊભો ન ભાઈ, હું શાંતિથી ઊભો છું યાર. મારો કોઈ મેં કઈ કર્યું?
આજરોજ પાલડી પોલીસ સ્ટેશન વિસ્તારના શાંતિવન ખાતે આવેલ અંશ પેટ્રોલ પંપ પર એક નિલેશભાઈ શાહ કરીને એક વ્યક્તિ એમના એક્ટિવામાં પેટ્રોલ પુરાવા માટે જઈ રહ્યા હતા. તે દરમિયાન એક આતિમ દાહોદવાલા કરીને એક વ્યક્તિ પેટ્રોલ પુરાવીને બહાર નીકળતો હતો. એ દરમિયાન બંનેના એક્ટિવા સામસામે આવી ગયેલા, જેથી આ નિલેશભાઈ શાહને આ આતિમ દાહોદવાલાને કીધેલું કે તું જોતો નથી, જોઈને ચલાવને, એમ કહેતા બીજા આદમભાઈ હળદરવાળા કરીને ત્યાં આવી ગયેલા અને આ બંને જણાએ નિલેશભાઈ શાહ સાથે બોલાચાલી, ઝઘડો કરેલો. એ વખતે નિલેશભાઈએ બીજા અંશ શાહ અને વંશ શાહ કરીને બે ભાઈઓને બોલાવેલા. દરમિયાન બંને પક્ષ વચ્ચે બોલાચાલી, ઝપાઝપી, મારામારી થયેલી અને બંને અલગ અલગ હોસ્પિટલમાં દાખલ થતા બંનેની ક્રોસમાં ફરિયાદ લેવામાં આવી છે.
આમાં સાહેબ, કોઈ આરોપીની ધરપકડ હાલ કરવામાં આવી છે કે ખાલી ગુનો દાખલ છે?
હાલ સુધી આ લોકો બંને હજુ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. ફરિયાદ લેવાઈ ગઈ છે અને એમને રજા મળશે એ પછી એમને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
બંને પક્ષો સામે કુલ કેટલા આરોપી છે?
એમાં એક ફરિયાદમાં ત્રણ આરોપી છે અત્યાર સુધીમાં જે નામ જાણવા મળ્યા છે એ પ્રમાણે, અને બીજી ફરિયાદમાં બે આરોપીના નામ જાણવા મળ્યા છે.
ઓકે.